ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. હવે જે આપણે દિયાબત્તી કરવા, દિયાબત્તી કરીને હવે જઈએ ગાઈસ ચા નાસ્તો કરવા. તો ગાઈસ, હવે આપણે દિયાબત્તી કરી લીધી છે, હવે જઈએ ચા નાસ્તો કરવા. જો ગાઈસ, આજ ગયું
રમુડો લે.
હું શું આમાં
ઊભો રે પકડો.
વાહ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ભાઈ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ગાઈસ, નાસ્તામાં છે રોટલી અને અમુ
શાક
સારું શાક.
શાક બનાવી, શાક ટિફિન કરવા છે.
હવે ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, હવે આપણે નાસ્તો કરવા બેસીએ છે ને જો નાસ્તા તો તમને ખબર જ હશે, આ શાનું શાક, બધું મિક્સ શાક અને મમ્મી રોટલી કરાવ, પેલું મકા દાળ ગરમ થાય.
ટામેટું.
તો ગાઈસ, તમને જમીન મળી.
કેટલું?
તો મિત્રો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને હવે આપણે જવાનું છે કોમે, બરાબર? તો આપણે હવે સવારમાં ચા તો પી લીધું હતું, નાસ્તો કરવાનું બાકી હતું. તો જો અત્યારમાં ટિફિન બની ગયું છે અને નાસ્તો બની ગયો. તો આપણે ટિફિનમાં તો
રોટલી
ટિફિન લઈ જવાનું છે કોમે અને આપણે નાસ્તો કરી લઈએ
એટલે વધારે ભૂખ નહીં.
એટલે બપોરે મોડું થાય તો વધો ના આવે. તો મિત્રો, હવે આપણે નાસ્તો કરીને મળીએ, બરાબર? રાજભાઈનો નાસ્તો કરી લીધો.
હો,
આપણે બપોર માટે સબ્જી છે વટાણા, વટાણા છે, વટાણા, તુવેર, તુવેર
ફુલેવા, કુવેર અને ફૂલ.
તુવેર, બટાકા, ડુંગળી, એવું બધું મિક્સ સબ્જી છે. તો હવે આજ તો આપણે આખો દાડો ઘેર આવવાના નહીં, આજે આપણે આખો દાડો કોમ ઉપર રહેવાના છે. એટલે આપણે કોમ ઉપરનો થોડો થોડો વીડિયો બતાવીશું, પછી હાથના સીધા ઘેર આવશે એટલે બતાવીશું.
જો ગાઈસ, આજે લખનભાઈ પોની સોટી પેલો મકા. લખનભાઈ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે જો કુંડી આજ નવ ચણાનું, આ મકા નવ ચણાનું નહીં. મારી જો સંડાસ બાથરૂમ ના હોચ.
તો મિત્રો, આપણે ઘેરથી કામે જવા નીકળી ગયા છે. અને આપણે તો અત્યારે તો એકલા જ છે હાલ તો. તો હાલ તો યશપાલને નિહાળ જતા રહે, યુવરાજે નિહાળ જતા રહે. આપણે બે દાડા રજા પડાવરાવી, તો રજા ના પડાવરાય અને નિહાળ ચાલુ હોય એટલે ખોટી રજા નહીં પડાવવાની. હવે હા, રજા હોય તો આપણે બાઈક આપણે રોધે ચોકડી પોકે છે. મિત્રો, આપણે આવી ગયા છે કોમ ઉપર અને તાબા ઉપર પાઇપો ચડાવી. જુઓ, હવે અહીંથી ઉતારવાની. આ હોલ થોડા થોડા હોરવાના નહીં. હોલ હોરી હોરીને એક ઉતારી, હોલ વધારે હોરાઈ ગયો. આ હોલ હોરવાનું ફેર ચાલુ કર્યું અને નેચરથી ક્લેમ્પ મારશે તો આમ કમ્પ્લીટ થાય. તો મિત્રો, થોડો થોડો વિડીયો બનાવીશું. આજ તો કોઈ વિડીયો બનાવનારું છે નહીં, એટલે આપણે કોમ કરીએ, વિડીયો બનાવે એટલે થોડો થોડો વિડીયો બનાવશે આપણે, કેમ કે ટાઈમ સેટ થતો નહીં, એટલે માપના માપના વિડીયો બનાવીશું, પણ બનાવશે ખરા. તો મળીએ મિત્રો આ કડી રહી. તો મિત્રો, આપણે હવે પેથાપુરથી ચાર પાઇપો ઉતારી અને હવે જવાનું છે આપણે ઘેર. આ કૂતરો ધાબા ઉપર આવી ગયો, તો આપણે હવે જવાનું ઘેર. તો મિત્રો, જો આપણે કોમ જો કોમ પતી ગયું છે. કોમ પતાવીને જો આ રીતના હેડે ઘોડો ને બોડો જો છે ને આમ કડે ધડે જુઓ. તો મિત્રો, આપણે હવે શ્રીજીમથી ઘેર જવા નીકળ્યા. વાગે સાડા સાત. ઘેર જવાનું હતું પણ થોડુંક મટીરિયલ કાઢવાનું હતું, તે મટીરિયલ કાઢવાનું મોડું થઈ ગયું. તો જો શ્રીજી ટ્રેડર્સ. હવે આપણે જઈએ ઘેર અને એસપાલ હોય તો મંચુરિયનની દુકાનથી એસપાલને લેતા જઈએ, તો એ ખાવા હંગાત આવે, બે જણા હંગાત હંગાત જઈએ. તો મળીએ પાર્ટીએ જઈને. તો મિત્રો, આપણે આવી ગયા. હા, આપણે બનાવે ને
પુલાવ કરવાનો અડધું કરું કાકુ?
હોવે, જે કરવું એ કર ને, માપનું
તમારે જે કરવું હોય એ કરી લેજો.
આખું કરી દે. દસ પેલા તાર ખાવાનું કે નહીં ખાવાનું? ના પાડતો નહીં.
તો મિત્રો, આપણે આવી ગયા છે હવે ઘેર જવા માટે. શું કહેવાય, પાટકીથી નીકળી ગયા યશવંત ને બે જણા. હવે ફોન પકડ.
તો મિત્રો, આપણે
પુલાવ લઈ લીધો ખાવા જો.
તો મિત્રો, આપણે ઘેર આવી ગયા છે. યુવરાજે આવી ગયો ઘેર. તો
બાપાથી મંચુરિયન લઈ આવજો જમીન પાર્ટી.
તો આપણે ખાવા
અભી આવજો.
ખાઈ લઈએ.
લઈને મંચુરિયન ચલો ચલો ખાઈ.
પચાસ પચાસ પચાસ.
લે, આ ખોલ પકડ. તો જમવામાં છે ફુલાવરની સબ્જી, બાજરીનો રોટલો, ઘઉંનો રોટલો બનવાનું ચાલુ છે એક બાજુ ગરમા ગરમ. અને આપણે અમે જમવા ત્રણ જણા બેસી ગયા છે, યુવરાજ, યશપાલના હું. તો હવે જમીન મળીએ. જો એક બાજુ લાયા છીએ આપણે પુલાવ,
પેલો ના લેતો લાલ લાલ કલરનું.
શું પેલું જામે નહીં.
એ તો ખીચડી કહેવાય એમ. ચલો મિત્રો, તાન મળીએ આપણે જમીન.
ગાઈસ, હવે આપણે જમવાનું જમી લીધું છે અને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night.